તો મહુવામાં પોલીસ લોન મેળો યોજવામાં આવ્યો, જેમાં ખેડૂતો અને જનતાને વ્યાજખોરોના ત્રાસથી બચવાના ભગીરથ પ્રયાસ કરવામાં આવ્યા. ત્યારે મહુવાના ખેડૂત તાલીમ ભવન માર્કેટિંગ યાર્ડ ખાતે મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એએસપી અંશુલ જૈન તથા મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ઉપસ્થિત રહ્યા. આ લોન મેળામાં SBI Bank of India, HDFC Bank, Axis Bank સહિતના બેંકના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. આ મેળામાં home loan, car loan, business loan, personal loan સહિત અન્ય લોન વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારે વ્યાજખોરોથી બચવા બેંક પાસેથી જ લોન લેવાનો આગ્રહ રાખવામાં જણાવવામાં આવ્યું.
આજરોજ મહુવા એપીએમસીમાં મહુવા પોલીસ દ્વારા મહુવાના જુદા જુદા બેંકના અધિકારીઓ સાથે મળીને મહુવા વિસ્તારમાં આવેલ નાના વેપારીઓ અને ખેડૂતો માટે લોન મેળાના આયોજન કરવામાં આવ્યો, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ વિવિધ લોન આપવાની જે સ્કીમો હોય, દાખલા તરીકે પીએમ સ્વનિધિ હોય, પીએમ વિશ્વકર્મા હોય કે બેંક વ્યવસ્થામાં જોડાવા માટે પીએમ જનધન યોજના હોય, આ બાબતે લોકોને જાગૃત કરવામાં આવ્યો અને તમામને અપીલ કરવામાં આવી કે કોઈને લોનની જરૂરિયાત હોય તો પહેલાં બેંકને સંપર્ક કરે, બેંકના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ જે બેંક વ્યવસ્થાથી લોન મળી શકાય તો એના લાભ લે અને જે વ્યાજખોરોના ચક્ર હોય આમાં નહીં ફસાય. અને કોઈ પણ આદમી, કોઈ પણ માણસને સમાજમાં કોઈ બેંક લોન બાબતે ત્રાસ આપતા હોય તો એ મહુવા પોલીસને સંપર્ક કરી શકાય, જે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.